ગુજરાત પ્રદેશના ઇતિહાસમાં પ્રથમવાર અમદાવાદ ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઓફિશિયલી બૌદ્ધો દ્વારા ધમ્મપદ યાત્રા યોજવામાં આવી હતી. ભગવાન બુદ્ધનો જન્મ, જ્ઞાન પ્રાપ્તિ અને નિર્વાણનો દિવસ એટલે બુદ્ધ પૂર્ણિમા, તેથી તેને ત્રિવિધિ બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. અમદાવાદ ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઓફિશિયલી બૌદ્ધો દ્વારા ધમ્મપદ યાત્રા દ્વારા ત્રિવિધિ પાવન વૈશાખી પૂર્ણિમા એટલે કે બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા સાથે જોડાયેલા લોકો બૌદ્ધ સમાજ અને સંઘને સાથે રાખી ધમ્મયાત્રા કાઢવામાં આવી હતી. તથાગત ભગવાન બુદ્ધના જીવનમાં મહત્વની ત્રણ ઘટનાઓ વૈશાખી પૂર્ણિમાના દિવસે થયેલી હતી, જેમાં તેનો જન્મ, જ્ઞાન પ્રાપ્તિ અને તેમનું મહાપરિનિર્વાણ, આ ત્રણેય ઘટનાઓ વૈશાખી પૂર્ણિમાના રોજ થયેલી હતી. સમગ્ર વિશ્વમાં વૈશાખી બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. તથાગત ભગવાન બુદ્ધે આપેલા માનવ કલ્યાણનો સંદેશ લોકો સુધી પહોંચાડવા માટે ભારતમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બૌદ્ધ ધર્મને પુનઃસ્થાપિત કરવામાં આવ્યું હતું, જેથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ દ્વારા વિશેષ રીતે બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવતી હોય છે. ગુજરાત પ્રદેશના ઇતિહાસમાં પ્રથમવાર અમદાવાદ ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઓફિશિયલી બૌદ્ધો દ્વારા ધમ્મ યાત્રા તેમજ ધમ્મ પદયાત્રા યોજવામાં આવી હતી, જેમાં ગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા અમદાવાદ શહેરના સુભાષ બ્રિજથી રિવરફ્રન્ટ આવેલા તથાગત બુદ્ધની પ્રતિમા સુધી આશરે 3 કિલોમીટરની ધમ્મપદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશના 8 જિલ્લાઓના ઓફિશિયલી બૌદ્ધો જેવા કે બૌદ્ધ સમુદાયના ઉપાસક ઉપાસિકાઓ ઉષ્માભેર ભાગ લીધો હતો. આ ધમ્મપદ યાત્રાનું સમાપન તથાગત બુદ્ધની પ્રતિમા પાસે કરવામાં આવેલું હતું, જે રોડ ઉપર બુદ્ધ વંદના કરવામાં આવી હતી અને બુદ્ધ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.